ભુજની જે.બી.ઠક્કર કોમર્સ કોલેજના ઓગણીસો ત્ર્યાસીથી ઓગણીસો છ્યાસીના ગાળામાં અભ્યાસ કરેલા બસો પચાસથી વધુ પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કોલેજમાં વિતાવેલી ક્ષણોને ફરી તાજી કરવા ભુજના મુન્દ્રા રોડ પર આવેલા બાલાજી ગ્રીન્સ પાર્ટી પ્લોટ ખાતે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. રીટ્રો ટુગેધર નામક રિયુનિયનના કાર્યક્રમમાં ભાગ લેવા માટે કચ્છ ઉપરાંત મુંબઈ, વડોદરા, અમદાવાદ, ભાવનગર સહિતના શહેરોમાંથી પૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કરાઓકે, ગીત સંગીત, નાટક, હાઉઝી ગેમ, ભોજન સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હાઉઝી ગેમના વિજેતાઓને ઇનામ અપાયા હતા. સ્નેહ મિલનનો કાર્યક્રમ મિત્ર મિલનનો કાર્યક્રમ બની રહ્યો હતો અને જૂની યાદો તાજી કરી હતી. તે વખતના પ્રોફેસરો ઉપસ્થિત રહ્યા હતા અને સાડા ત્રણ દાયકા પહેલાંના સંભારણા તાજા કર્યા હતા. સંજોગોવશાત ઉપસ્થિત ન રહી શકનાર પ્રોફેસરો, ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓએ કાર્યક્રમ માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. આ કાર્યક્રમ માટે ચેતનભાઈ ઠક્કર, મનોજભાઈ સોલંકી, સુરેશભાઈ મણિલાલ ઠક્કર, હરેશભાઈ મહેતા, કે કે હિરાણી, કિશોરભાઈ સોની, શૈલેષભાઈ ચૌહાણ, જીતેન્દ્રભાઈ ઝવેરી અને મહેશભાઈ ઠક્કરનો આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો. તત્કાલીન જનરલ સેક્રેટરી રહેલા દિલીપભાઈ પુજારાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાર્થીઓએ જહેમત ઉઠાવી હતી.